નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ઓજસ દ્વારા અલગ અલગ વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં ઉમેદવારો આજથી અરજી કરી શકે છે. જેમાં વર્ગ બે અને વર્ગ એકની ભરતી જાહેર કરાઈ છે. સંશોધન અધિકારી, લેક્ચરર, મહિલા અધિકારી, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ બે, બાગાયત અધિકારી, સ્ટેનોગ્રાફર ગ્રેડ વન જેવી પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક એકસો બે બે હજાર ચોવીસ પચીસથી જાહેરાત ક્રમાંક એકસો સાત બે હજાર ચોવીસ પચીસ તારીખ સાત એક બે હજાર પચીસ બપોરના તેર કલાકથી, એટલે કે આજથી બાવીસ એક બે હજાર પચીસ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધીમાં ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. ઉમેદવારોએ અરજી, ઉંમરમાં છૂટછાટ તેમજ સદર જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત તેમજ જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાને ભરતી નિયમો વગેરે તમે જે વેબસાઇટ છે H T T P S double dash G P S C dot Gujarat dot government dot in અને G P S C dash Ojas dot Gujarat dot government dot in ઉપર તમે જોઈ શકો છો. વિગતવાર માહિતી જોઈએ તો સંશોધન અધિકારી ગુજરાત આંકડાકીય સેવા વર્ગ બેની જે પોસ્ટ છે તેમાં ટોટલ પંદર જગ્યાઓ છે. કક્ષાવાર જગ્યાઓ કેટેગરી આપેલ છે, તે મુજબ ઉમેદવારો અરજી કરી શકે છે. ડેપ્યુટી નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટની ગુજરાત નર્સિંગ સેવા વર્ગ બેની જે પોસ્ટ છે તેમાં નવ જગ્યા છે. લેક્ચરર ફિઝિયોથેરાપી વર્ગ બેની નવ જગ્યા છે. મહિલા અધિકારી ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ બેની બે જગ્યા છે. બાગાયત અધિકારી વર્ગ બેની ટોટલ પંચોતેર જગ્યાઓ છે અને સ્ટેનોગ્રાફર ગ્રેડ વન અંગ્રેજી વર્ગ બેની જી ડબલ્યુ આરડીસી વિભાગમાં એક જગ્યા છે. તો આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતી સદરુ જાહેરાતોમાં જગ્યાઓની સંખ્યામાં વિભાગની દરખાસ્તને આધીન ફેરફાર કરવાનો આયોગની અબાધિત અધિકાર રહેશે. તેમજ જાહેરાત ક્રમાંક એકસો સાત સુધી, એકસો એકથી એકસો સાત સુધી બે હજાર ચોવીસ પચીસની જગ્યાઓ પસંદગી પામેલ ઉમેદવાર ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ જી ડબલ્યુ આરડીસી ના કર્મચારી ગણાશે. સદરુ જાહેરાતની જગ્યાઓ માટે સંબંધિત નિગમના ભરતી નિયમો અને અન્ય તમામ નિયમોને આધીન આ જાહેરાતો આપવામાં આવેલ છે. તો ઉમેદવારો આજથી અરજી કરી શકે છે અને બાવીસ એક બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક પહેલાં તમારે અરજી મોકલી આપવાની રહેશે. ધન્યવાદ.